નવનીતભાઈ જો મોજ કરે છેલ્લે છેલ્લે
ત્રેસઠ કિલોમીટર વાલા.
તો બે કલાક થઈ જોરે સીધા હો ભાઈ.
મફતની મજા કાન સોરસ રજા નવનીતભાઈ ની પાંચસો પંચોતેર નો સાંડલો હારા મને અડાડ્યો. હા દાઢી, આ દાઢી આમાં સતુ બાપુ વિપુલભાઈ જો ભૂખા થઈ ગયા.
એ પાછા રૂપિયા કર્યા. લાડવા ગાંઠિયાની મોજ હો.
લાડવા ગાંઠિયાની તમને ઘરે રહેતા હોય તો કાકાઓ. આમાં વિપુલભાઈ જો પાણી પીવે છે એટલે
હવે જોઈ શકો છો
લાડવા
આખડવડી લઈને અમે હવે જુનાગઢ નીકળી ગયા છે.
પાછળ હવે નક્કી નથી કેટલા આવ્યું, કેટલા દિવસે આવીશું.
હરખું આવે પાછું આવું છે, નકર સમાધિ લઈ
એ જ કામનું છે, તમારે સમાધિ જ લેવાનું છે.
રાત એટલે જ ઉદય રહીએ
ગામમાં અમે તમે નડો હો,
એની હાટુ બધા નહીં
તમે બીજું જ માંગ્યું. લાડવા કેટલા લીધા?
કિલો માંથી અડધો
તારા કોઈ અહીંયા કાંઈ જમાડવા નથી જવાના.
ભાઈ છે છોકરા જમાડીશું ચાલુ
ખાવાનું જમાડી.
કઈ લેવા દેવાનું, આપણે મા બાપા હોય ખાલી.
અમે ના પાડવાનું કીધું જ નથી.
હા એમ બીજા ના પડે ને કહી દેવાનું કે સારી રીતે જવા દે.
આમાં નવનીતભાઈ ખારા થઈ ગયા વિપલા માથે.
હા એમ કઈ હાલે બાલે નહીં હો ભાઈ. હા, જાવું હોય તો ફાઇનલ જ હોય, એકની જ રજા લેવાની હોય ઘરેથી ખાલી.
ફાઇનલ.
બાકી બીજા આને કહી દેવાનું તમે તમારી રીતે તમ તારે જાઓ, બીજું કઈ આવે નહીં.
અમે તો ટાઈમ નું કીધું.
આ તો પપ્પા પપ્પાને એવું પૂછવું પડે, આપણા એવું કઈ નહીં આવે.
જો આપણે પૂછવાનું આવ્યું તો આપણે શું કીધું સીધું?
શું કીધું?
ત્રણ દી કોઈ વાત નહીં થાય, વાત પૂરી.
આમાં વિપુલભાઈ ને જો નીંદર આવી ગઈ. જુનાગઢ પેલા પોગતા વિપુલભાઈ ને સતુભાઈ બે હોઈ ગયા. હા તો ખોટા ખોટા નાટક જ કરે વિપલો દાઢી. સતુ બાપુ હોઈ ગયા. આ અમારે બસની ટ્રાફિક જો, એક્સ્ટ્રા બસ. જો પોગી ગયા પરકમમાં. જો
હું ક્યાંનો હાથ પકડી
આમાં વિપુલભાઈ જો ભૂખા થઈ ગયા, બે ગયા આન ક્ષેત્રમાં મફતનું ખાવા. એ હા તે ગિરનારી ખાવાની બાકી એમ સમજો.
ઓય ગુંદાણી
સતુ બાપુ હાલો ખાઈ લે કાનૂન ભાઈ.
હા, ચાલુ કરો, ચાલુ કરો.
A few moments later.
વિપુલભાઈ જો ખાઈને ખડોડીને ભાગ્યા હે. નવનીતભાઈ, સતુભાઈ ભાઈ, કઈ બાજુ જવું હોય વિપુલભાઈ? હે વિપુલભાઈ, બોલાતું નથી એટલું ખવાઈ ગયું વિપુલભાઈને. હાલા જાય છે. હે વિપુલભાઈ, એનો મતલબ હું?
ગતિની શોધમાં ચાલ્યા જાય છે.
હે વિપલા, બોલ તો ખરા તું કઈક.
अरे रिपोर्टर हम नहीं बोलेंगे।
अरे बोल देना, बोल देना।
अरे नहीं बोलेंगे।
अरे बोल देना।
अरे शर्म आता है।
अरे एक बार।
ए, शर्म आता है।
બાકી છે કાકા, હજી તો ખાધું ખાધું. હે વિપલા, હે વિપલા,
ભજીયા વધી ગયા, મોટા મોટા.
આવી ગયા પાછા ચા પાણી કરવા. મફતનું ભાયરું નથી, હારો દાઢી પોઈગો નથી. ગાંઠિયા ખાવા, ચા પાણી પીવા?
ચા પાણી બા પાણી પીતા જજો મારા વાલા.
જય ગિરનારી.
જય ગિરનારી બોલતા જજો.
લે વિપુલભાઈ.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી. હા, મારે
ભાઈબંધ છે કે નહીં આપણો?
ભાઈ બંને. હું વિપુલભાઈ, શું કે?
શું કે આમ ગરમીના પરસેવો રેપ ઝેપ છે.
હે લે લે, કઈક બે શબ્દો કે.
કાકા
શું થાય નવની કે લહરાય? હે વિપુલભાઈ,
અરે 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 અરે,
આ સત્ય બાપુ, સત્તુભાઈ,
સત્તુભાઈ.
જય ગિરનારી.
આમાં બ્રેક નથી લાગે.
આમાં બ્રેક નહીં હો, તાપે તાપમાં જાય છે હો.
બ્રેક નથી લાગતી આમાં.
બે શબ્દ કહી દો.
આપણે ગિરનારની પરિક્રમા ચાલુ કરી દીધી છે અને ભવનાથથી હાલતા થઈ ગયા છે અને ઝીણા બાવાની મઢીએ પૂગું પૂગું થયા છે અને રસ્તામાં આરામ કરવા બેઠા છે ભાઈઓ લોકો હંધાઈ અને ફૂલ આનંદ જય ગિરનારીનો નાદ કરે જાય છે હારે અને એ મજા મજા કરે છે. ચા પાણીનું નાસ્તાનું જમાવટ છે, હમણાં કરવાનું છે, બેઠા છે આરામથી.
આ મારે વિઠ્ઠલ ચીડી એ
વિઠ્ઠલ ટીડીને ફોકસ કરે.
મળી ગઈ વિપુલભાઈ પાછી મફતની ચા. મફતનું કઈ મૂકવાનું જ નહીં કા વિપલા?
બાકી જ નથી રાખવાનું કઈ.
પરિક્રમા કરવા આવ્યો કે વાતો કા એટલે મફતનું
હમ એ એટલો ભાવથી બોલાવે ને આપણે ન જઈએ.
એ વાત હાચી તારી. સમાજ આપને સ્વીકારે નહીં કા?
હમ
જય ગિરનારી, જય ગિરનારી.
A few moments later.
હું વિપુલભાઈ મજા આવી ગઈ ચા પાણી પીને?
અરે
બોલ તો ખરા,
ચશ્મા જાય છે ખાલી.
કેમ અરજ થયું? ખાલી ઠાકડો લાગ્યો?
ભાઈ
હેલા જઈ હવે ઝીણા બાવન મઢી બાજુ.
જઈજો.
હા, પગી ગયા અમે ઝીણા બાવન મઢી. કા દર્શન કર્યા? ટ્રાફિક બહુ હતું, ન કર્યા એમ કહી દે.
બાવી ફૂટ્યા પેલા જો.
હાલો ઉતાર નાખું બસ.
પ્લાસ્ટિક ની બનાવી છે જો. તો
તોય તોય હાલે, અમાર પાસે છે. લઈ લીધું દૂધ ને બંધ છો કા કાળો
હવે દેહી કહુંબો બનાવીને પીવાનો છે.
કહું પ્લાસ્ટિક બંધ થઈ ગયું, પેકેટ આવી ગયું જો દૂધનું અમૂલ તાજા થઈ જાય હમણાં.
હા, અમૂલ તાજા પીન ખાવ, તાજા માજા.
તાજા માજા તાજા માજા થવાનું છે ત્યાં પ્લાન સાલ.
હા, દેહી ખમું કહુંબા અરે દેશી.
Thousand years later.
આમાં વિપુલભાઈ જો, આમાં વિપુલભાઈ નીંદર સડી ગઈ હવે. એ વિપલા
બોલો બોલો.
થાકી ગયો?
હમ
હું તારો ગોતી લીધો અમે. હા તો ઝાકું દેખાય છે છે. ઉતારો ચડી ગયો ને ભાઈ વિપુલભાઈ જો ઘોર નિંદ્રામાં. એ વિપલા,
હા,
બાબલું ભા જો અમારા બધા બાબલું ભા.
હું વિપુલભાઈ શાન થેપલા ચાલુ કર્યા. હા હો. ડાકુ અમારા ડાકુ તું બપ્પુ ને કરણભાઈ ને શાન થેપલા માસા પતી ગયો.
આવી જાવ થેપલા ને એવું ખાવા.
હા, શાન થેપલા.
વાત કરવી તો અહીંયા ફોન રાખીને કરી થાય.
અમારા કલેજા તો બધા હુઈ ગયા. અમારા નવનીતભાઈ તો જાગે છે, હથવારો કરાવે અમારો. રાતના વાગ્યા બે અને અમારા કલેજા જો બધા, આ વિપુલભાઈ, અમે નવનીતભાઈ બે જાગે બે વાગ્યાથી.
જાગતા રહ્યો અને હું કરતા રહ્યો અહીંયા, બાકી બીજું શું કામ હોય આપણે ભલા માણસ? જાગવાનું અને નિરાંતે બેઠા બેઠા હું કરવાની.
તું હુવાન કે હવે હુઈ જાય.
એમ ન હાલે, હોવાનું ન હોય, હજી જાગવાનું હોય. હજી ભલે બે વાગ્યા, હવે સુધી જાગી અને હુવાણ કરી.
અને અમારા કલેજા.
નીંદર કરતા હોય એને કરવા દે.